શું આયુર્વેદની દવા ગરમ પડે? મિત્રો, આપણામાંથી મોટાભાગના લોકો એવું માનતા હોય છે કે આયુર્વેદ સારવાર જે છે એ ગરમ પડે છે, આયુર્વેદની દવાઓ, આયુર્વેદના ઉકાળા, આયુર્વેદના ચૂર્ણ એ બધા જ આપણે ગરમ પડે છે. પણ હકીકત શું છે એ વાત સમજી એનાથી પહેલાં મારી આપને નમ્ર વિનંતી છે કે આપના કોઈપણ પ્રકારના પ્રશ્ન હો, એ ભલે ડિઝીઝ માટે હો, ડાયટ માટે હો, હેલ્થ માટે હોય કે લાઇફસ્ટાઈલ માટે હોય, તમે અમને કોમેન્ટ બોક્સમાં પૂછો. હું મારા પંદર વર્ષના ક્લિનિકલ એક્સપિરિયન્સ અને આયુર્વેદના પ્રમાણભૂત ગ્રંથોના આધારે એનો જવાબ આપીશ, એનો વિડીયો બનાવીશ. મિત્રો, શિવરાત્રિના દિવસે બપોરે મારી પાસે ભારતીબેન પોરબંદરથી દવા લેવા માટે આવ્યા. છેલ્લા પંદર વીસ વર્ષથી એમને એસિડિટી, ગેસ અને શરીરમાં દુખાવાની તકલીફ હતી. ભારતીબેને આવીને મને પ્રશ્ન પૂછ્યો. એ મોટાભાગના લેડીઝ પેશન્ટ મને પૂછતા જ હોય છે અને એ પ્રશ્ન હતો કે સાહેબ, મેં છેલ્લા કેટલાય વર્ષથી આયુર્વેદ દવાઓ કરાવી છે, પણ મને દર વખતે આયુર્વેદ દવા ગરમ પડે છે. હું કોઈ પણ પ્રકારની દવા કે ઉકાળા લઉં તો મને ગરમ પડે છે, તો મને તમારી દવા ગરમ તો નહીં પડે ને? આ પ્રશ્ન એમણે જ્યારે ઓનલાઈન કન્સલ્ટેશન કરાવ્યું ત્યારે પણ મને પૂછ્યો હતો અને જ્યારે મારી પાસે આવ્યા ત્યારે ખૂબ જ રાજી હતા. એમણે મને કહ્યું કે સાહેબ, આટલા વર્ષોથી હું અલગ અલગ જાતની દવાઓ કરું છું, એલોપેથી દવા તો મને સદતી જ નથી કારણ કે ખૂબ ગરમ પડે છે, પણ આયુર્વેદ દવા મેં પહેલી વાર એવું જોયું કે તમારી દવા મને ગરમ ન પડી. મિત્રો, આપણે મોટાભાગના લોકો એવું જ માનીએ છીએ, પણ હકીકત તો એ છે કે આયુર્વેદના ઉકાળા કે ચૂર્ણ એ દરેક પ્રકારની ઓસડિયામાંથી બનેલા હોય છે. જેમ તમે સમજો કે આપણે ઘરમાં ધાણા, જીરું, મરી, સૂંઠ, આદુ વાપરીએ છીએ, તો એમાં અમુક પ્રકારના મસાલા ગરમ છે અને અમુક પ્રકારના મસાલા ઠંડા છે અને અમુક પ્રકારના મસાલા ન ગરમ ન ઠંડા. જેમ કે સૂંઠ, આદુ, લસણ આ બધું ગરમ હોય છે, જ્યારે ધાણા, વરિયાળી, એલચી આ બધું ઠંડુ હોય છે. જ્યારે જીરું એ ન ગરમ છે ન ઠંડુ છે. આવી ઘણી બધી ઔષધિઓ પણ હોય છે કે જે ગરમ પણ નથી પડતી, ઠંડી પણ નથી પડતી. અમુક ઠંડી છે, અમુક ગરમ છે. એટલે આ વાત તદ્દન અસ્થાને છે કે આયુર્વેદના ઓસડિયા કે ઔષધિઓ ગરમ પડતી હોય છે. હા, એને લેવાનું સ્વરૂપ ઉકાળા રૂપે હોય એટલે આપણે એવું લાગે કે એ ગરમ પડશે, પણ હકીકતમાં ઉકાળા પણ ગરમ નથી હોતા. ઉકાળામાં જે ઓસડિયા હોય છે એના આધારે નક્કી થઈ શકે કે ગરમ છે કે ઠંડા છે. અને એ તો સાચા ને સારા આયુર્વેદ ચિકિત્સકનું કામ છે કે તમારી પ્રકૃતિ અનુસાર ચિકિત્સા કરે. ચરક સંહિતામાં સ્પષ્ટ લખ્યું છે કે યો અન્યમ ન ઉદીર્યત, એટલે કે દવા એવી હોવી જોઈએ કે જે બીજા કોઈ રોગોને કરે નહીં. એટલે એ વાતથી નિશ્ચિંત થઈ જાઓ, સાચા અને શ્રેષ્ઠ આયુર્વેદ ચિકિત્સક તમારી પ્રકૃતિ અનુસાર જ ચિકિત્સા કરે છે અને એનાથી કોઈપણ પ્રકારની ગરમ કે ઠંડાની પ્રોબ્લેમ રહેતી નથી.
ભારતીબેનને આપણી દવા ક્યારેય ગરમ નથી પડી અને એમને પાચનમાં પણ ખૂબ સુધારો થઈ ગયો છે, ગેસ એસિડિટીમાં પણ ખૂબ સુધારો થઈ ગયો છે. એટલે એ વાત યાદ રાખવી જોઈએ કે આયુર્વેદ દવા જે છે એ તમારી પ્રકૃતિ અનુસાર જ હોય છે, ગરમ કે ઠંડી હોતી નથી.